ઘરશાળા સંસ્થાના બુનિયાદી શિક્ષણ વિભાગના ઉપક્રમે રમત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અભ્યાસ કરતા બાળકોએ વિવિધ રમતોમાં ભાગ લીધો હતો. કાર્યક્રમ વિશેની માહિતી બુનિયાદી વિભાગના પ્રિન્સિપલ અને સ્ટાફે આપી હતી. સ્ટાર્ટ.
તારીખ વીસ બાર ચોવીસ અને શુક્રવારના રોજ ઘરશાળા બુનિયાદી શિક્ષણ વિભાગ દ્વારા રમતોત્સવનું આયોજન કરેલ છે. આ વિભાગ આ આજના રમત ઉત્સવમાં વિવિધ રમતોનું આયોજન કરેલ છે.
અ, અ, ભાવનગર શહેરની પ્રખ્યાત એવી ઘરશાળા સંસ્થા અ, સંચાલિત ઘરશાળા બુનિયાદી શિક્ષણ વિભાગ અ, દ્વારા આજના દિવસે અ, ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ મા- અ, બાળકો માટે અ, આનંદદાયક અ, બાળ રમતોત્સવનું આયોજન કર્યું છે, જેમાં બાળકોની વય મર્યાદાને ધ્યાનમાં લઈ અને દસ બાર અ, ગેમોનું આયોજન કર્યું છે, જેમાં મમરા ફૂંક, ત્રિપગી દોડ, અ, સંગીત ખુરશી અને આવી વિવિધ રમતો દ્વારા આ આખો દિવસ બાળકો ખૂબ આનંદ અને ઉત્સાહથી અ, રમતો રમશે. અને આ સાથે અ, અહીં પધારેલા સૌ મહેમાનોનું પણ સ્વાગત કરવામાં આવ્યું. આજના દિવસે ઉદ્ઘાટન કરી અને આ તમામ બાળકોને માટે અ, રમતોત્સવ અ, ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આભાર.
આશરે આશરે કેટલા બાળકો હશે?
અ, અમારે નવસો બાળકો આજે આ રમતમાં ભાગ લે છે અને અને જુદી જુદી રમતોમાં જે સિલેક્શન થયું છે એમાંથી જે બાળકો સિલેક્ટ થયા છે એઓને આજે ફાઇનલ તમામ રમતો આજે રમાડવામાં આવે છે.
अंदर बाहर चले, बाहर। ऐसे ऐसे नहीं करना है। अब फिर से ले लो, सब ले लो।